હાપા માર્કેટિંગ યાર્ડમાં મગફળી ભરેલા વાહનોની લાંબી કતાર જોવા મળી. ખેડૂતો આખી રાત જાગીને લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. માર્કેટિંગ યાર્ડની બહાર આજે મગફળી ભરેલા વાહનોની લાંબી કતાર જોવા મળી. આશરે 200થી વધુ વાહનો મગફળીનો જથ્થો લઈને યાર્ડની બહાર લાઇનમાં ઊભા રહ્યા હતા. આ વર્ષે મગફળીનું ઉત્પાદન સારું થતાં ખેડૂતો મોટી સંખ્યામાં પોતાનો જથ્થો વેચાણ માટે યાર્ડ પર લાવી રહ્યા છે. એક સાથે મોટા પાયે મગફળીની આવક થતાં યાર્ડની અંદર જગ્યા પૂરતી ન રહેતા વાહનોને યાર્ડની બહાર જ રોકી દેવા પડી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે યાર્ડમાં વધતી મગફળીની આવકને ધ્યાને રાખીને યોગ્ય વ્યવસ્થા હાથ ધરવામાં આવે.
સર, હું ટ્રેક્ટર લઈને આવ્યો છું, 8 વાગ્યાનો આવ્યો, હજી મારો વારો આવ્યો નથી અને કદાચ આમાં વારો ના આવે તો હજી મારે 8 દિવસ પછી આવવું પડે એમ છે, કારણ કે આ મગફળી 8 દિવસમાં એકવાર જ લે છે, એટલે અમારે હું આવી રીતના હેરાન જ થવાનું. સરકારને એટલું કહેવાનું કે તમે બને એમ ઉતાવળ કરો અને વ્યવસ્થિત કરો, એટલે મારે કાલનું વાવેતર થાય. અત્યારે પૈસાની એટલી તંગી છે એની વાત જ તમે જવા દ્યો. આ આગલા અઠવાડિયાથી આવ્યો તો વારો ન આવ્યો, પાછો અત્યારે આવ્યો. હવે અત્યારે 8 વાગ્યાનો હું અહીંયા હેરાન થાઉં, બરાબર. 8 વાહન 10 વાહન લે, અમારું કોઈ સાંભળવા ત્યાં રાજી નથી. અત્યારે યાર્ડવાળાને એટલી જ વિનંતી કે ભાઈ, તમે મજૂર 5 નહીં તો 25 વધારી અને અમારો અઠવાડિયામાં એકવાર વારો લ્યો ને તો વ્યવસ્થિત વારો લ્યો, વાહન આવે એ અમને વારો દ્યો. આગલા અમે આવી ગયા આગલી વીકમાં એના. હું 100 125 મણ મગફળી પલ્લેલી લઈને આવ્યો હું. મારે અત્યારે પૈસાની જરૂર છે, પિયત કરવું છે, બરાબર સાહેબ. એટલે હું મગફળી અત્યારે લઈને આવ્યો, નકર આપણે વાંધો નથી, સમજ્યા.